આપણે આવી ગયા છે આપણા પાડોશી રાજુ અંકલના અડદ કાઢવા. પહેલાં તમને ડૂસો બતાવી દઉં, ડૂસો ટોપ 10 નીકળે ને આ અડદની ક્વોલિટી બતાવી દઉં, કારણ કે અડદમાં અહીંયા સાયણો લાગતો જાય અને આ અડદની ક્વોલિટી, અડદ છે ટોપ 10 અને અડદ ધાવાના છે 20+ જવાના છે અને હાવ લીલે લીલા કાઢ લઈ, કારણ કે આપણે હતી પૈસાની જરૂર. પાડોશી પાસે પૈસા માગ્યા, દીધા નહીં, કે અડદ કાઢી અને વેચી અને પૈસા તને દઈ દઉં, કારણ કે આપણે જવું હોય નવું થ્રેસર લેવા. એટલે હવે હું ભેગું થાય એમ નહોતું, કે અડદ કાઢી અને વેચી અને પૈસા લઈ અને નવું થ્રેસર લઈ આવીને. આ બાજુ ફુવારા ચાલુ છે, એક બાજુ ત્રણ ત્રણ કામ ભેગા હાલે છે. આ બાજુ અંકલ હાવ રેપ જેપ થઈ ગયા છે, પણ હું સગવડમાં છે એટલે જો આ પંખો રાખ્યો છે, ગરમી ખોટી ના થાય, ચાલુ કરી દીધો છે એટલે હવા બવા ફેંકા રાખે. અને આપણે કીધું હે કે થાક કંઈ કહેજે, ક્યાંક અડદ છે હામટા અને 20+નો ઉતારો દે છે, એટલે કાંઈ હું બીવા જેવું નથી. પણ હવે અડદ કાઢી લઈએ ને વેચી નાખે ને તો આપણે નવા થ્રેસર વાળા થાય. માણસ સારો છે આપણા માટે.